નમસ્કાર, હું છું કિરણ કાપુરે. તમે જોઈ રહ્યા છો Navajivan News. મુદ્દાસર કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. વરિષ્ઠ પત્રકાર સંપાદક Urvish Kothari આપણી સાથે છે. દેશમાં સર્વોચ્ચ નેતા કોઈ માથા ફરેલો આવી જાય અને કેવા નિર્ણય લેવા માંડે એ વિશેની વાત આજે કરવાની છે અને મુદ્દો છે એચ વન બી વિઝાનો. તેને લઈને ભારતમાં પણ ફફડાટ છે, વિશ્વભરમાં ફફડાટ છે. આ આખી વ્યવસ્થા શું હતી અને ભારતીયોને એ કેમ અસર કરી રહી છે તે વિશે આજે ઉર્વિશભાઈ સાથે વાત કરવાની છે માંડીને. તો ઉર્વિશભાઈ, સૌથી પહેલા તો આ ભારતીયોને અસર કરી રહી છે આ એચ વન બી વિઝાની આખી નીતિ, એ કેમ અસર કરી રહી છે ને શું આવી શકે એના પરિણામો?
હા, એટલે અને આપણે સૌથી પહેલા તો એ એક સમજી લઈએ કે આ વ્યવસ્થા શું છે, એચ વન બી વિઝાની શા માટે અસ્તિત્વમાં આવી?
હમ
અને જિજ્ઞાસુ જીવોને તો એવો પણ સવાલ થાય કે એચ વન બી આ છે તો એચ વન એ શું હશે અને એચ વન સી હશે કે નહીં?
હમ
આપણને એવો સવાલ થવો જોઈએ.
હા
તો મુદ્દો એમ છે કે Americaમાં અમુક પ્રકારના કામો માટેના કામદારો કે કામ કરનારા નહોતા મળતા, એટલે એમને બહારથી કામ કરનારા બોલાવવા પડે.
હમ
એટલે ઓગણીસો ને નેવ્યાસીમાં એમણે સૌથી પહેલા એચ વન એ એવો એક visa ચાલુ કર્યો નર્સો માટે, કે ભાઈ નર્સો ઓછી છે Americaમાં તો બહારથી લાવો, બરાબર.
હમ
થોડા વર્ષ એ ચાલ્યો, પછી એ પ્રોગ્રામ ડિસકન્ટિન્યુ એટલે કે પડી બંધ કર્યો એમણે, અને પછી પાછો થોડા વખત પછી ફરી એચ વન સી તરીકે એને ફરી ચાલુ કર્યો.
હમ
એટલે નેવ્યાસીમાં એચ વન એ આવ્યો, પછી એચ વન બી ઓગણીસો નેવુંમાં આવ્યો. અને એમાં એ હતું કે સ્કિલ્ડ વર્કર્સ, એટલે કે ચોક્કસ પ્રકારનું ભણતર અને ચોક્કસ પ્રકારની આવડત ધરાવતા લોકો જે Americaમાં નથી પણ Americaની કંપનીઓ, Americaની અર્થવ્યવસ્થા ચલાવવા માટે જેમની જરૂર છે, એવા લોકોને આપણે બોલાવવા જોઈએ ચોક્કસ visa આપીને, કે જેમાં નાગરિકતા ન આપીએ, ગ્રીન કાર્ડ પણ ના આપીએ, પણ Americaમાં રહેવાનો અધિકાર અને એ વિઝાનો એક સમયગાળો નક્કી કરીએ.
હમ હમ
એવી રીતે આ visa મને લાગે છે જ્યોર્જ બુશના જમાનામાં ઓગણીસો નેવુંમાં શરૂ થયા.
હમ
હવે અત્યારે એની જે સ્થિતિ છે, એટલે એમાં એવું છે કે દર વર્ષે એનો એક કોટા છે નિશ્ચિત સંખ્યાનો, કે ભાઈ સાહીઠ હજાર એચ વન બી એવા લોકોને આપવાના કે જે ગ્રેજ્યુએટ એન્ડ અબોવ હોય, અને બીજા પચીસ હજાર છે તે એવા લોકોને આપવાના કે જે પોસ્ટ ગ્રેજ્યુએટ એન્ડ અબોવ હોય.
હમ હમ
એટલે ટોટલ વર્ષે પંચ્યાસી હજાર એચ વન બી visa Americaની સરકાર જારી કરે. અને કંપનીઓ જેમને એચ વન બી visa હેઠળ માણસ જોઈતો હોય એને સરકારને કહેવું પડે કે ભાઈ અમારે આ હોદ્દા માટે આ માણસ, એમણે ભરતી ને બધું પહેલાંથી કર્યું હોય, એટલે કે અમારે આ હોદ્દા માટે ભારતનો કે એક્સનો કે વાયનો આ માણસ જોઈએ છે અને એ માણસનું ભણતર આ છે અને આવી રીતે એ કામ માટે લાયક છે.
હમ હમ
એવી રીતે કંપની અરજી કરે અને પંદરસો ડોલરની ફી એની હોય, પંદરસો ડોલરની ફી ભરે એટલે સરકાર એને મંજૂરી આપે. અચ્છા, જે પંચ્યાસી હજાર ટોટલ, સાઠ ગ્રેજ્યુએટ અબવ અને પચીસ પીજી અબવ, એ પંચ્યાસી હજાર total H one B visa છે. એમાં એવી કોઈ સીલિંગ, એવી કોઈ હદ નથી કે કંપની આટલા જ માગી શકે. અચ્છા, એવી કોઈ પણ હદ નથી કે એક દેશને આટલા જ આપી શકાય. એટલે એચ વન બીનો અત્યાર સુધીનો જે રેકોર્ડ છે એ પ્રમાણે જોતા સૌથી મોટું લાભાર્થી ભારત છે. એટલે જે ટોટલ એચ વન બી દર વર્ષે અપાય પંચ્યાસી હજાર, એમાં લગભગ સિત્તેરથી પંચોતેર ટકા એચ વન બી ભારતને અપાય, ભારતીયોને મળે છે, એટલે ભારતીય કર્મચારીઓને ત્યાં લઈ જવામાં આવે છે. અને બાકીના પછી, એટલે ભારતના સિત્તેર પંચોતેર ટકા પછી બીજા નંબરે કોઈ હોય તો એ ચીન છે, અને એને બીજા નંબરે ભાગ્યે જ કહી શકાય, કારણ કે એના દસ અગિયાર ટકા લોકોને મળે છે. તો સ્વાભાવિક છે કે આટલી મોટી સંખ્યામાં ભારતીયોને visa મળતા હોય ત્યારે એક પ્રકારે જ્યારે હવે ટ્રમ્પે એવું કહ્યું કે મેં કહ્યું કે કંપનીને પંદરસો ડોલરની ફી પ્રતિ કર્મચારી એચ વન બી માટે આપવી પડતી હતી, ટ્રમ્પે કહ્યું કે હવે નવા જે એચ વન બી જારી કરવામાં આવશે એની ફી પંદરસો ડોલર નહીં પણ એક લાખ ડોલર. એટલે પહેલી વાર તમે સમાચાર વાંચો ને ત્યારે તમને એવું લાગે કે મીંડા ગણવામાં ભૂલ થઈ છે, પંદરસો ના એક લાખ થોડા થાય. પણ પછી ખબર પડે કે મીંડા ગણવામાં નહીં, નેતા ચૂંટવામાં ભૂલ થઈ છે. પણ ખેર, એ અમેરિકાની પ્રજાનો મામલો છે, આપણે એમાં નહીં પડવું જોઈએ અત્યારે. એટલે એટલે એને લીધે એક આખી એક પરિસ્થિતિ એવી ઊભી થઈ. અને અત્યારે હવે બીજું આમાં એક તમને ખાસ કહી દઉં કે આવો કોઈ પણ નિર્ણય થાય ત્યારે જુઓ, ટ્રમ્પ ચૂંટાયેલા નેતા છે, એને નિર્ણયો લેવાની બંધારણીય સત્તા છે. તો કોઈ એમ કહી શકે ને, એવી દલીલ બહુ જ બધા જે સામાન્ય સંજોગોમાં લોકશાહીના પ્રેમી નથી પણ ચોક્કસ સંજોગોમાં લોકશાહીના પ્રેમી થઈ જાય છે, એવા બહુ જ બધા લોકો કહેતા હોય છે કે ભાઈ, એણે એના દેશ માટે નિર્ણય લીધો, તેમાં ટીકા શેના માટે? તો જુઓ, એ ટીકા શેના માટે કરવાની થાય એ હું તમને કહું કે તમે નિર્ણય લો આટલો મોટો, કારણ કે આપણે સમજીએ છીએ કે આ નિર્ણય છે એની અસર ત્યાંનું જે IT sector છે એની પર પણ પડવાની છે, કારણ કે આ જે visa છે અને જે ભારતીયોને જે મળે છે એમાંથી મોટા ભાગના લોકો IT sector માટે હોય છે, બીજા કેટલાક ટીચિંગ માટે હોય છે કે મેન્યુફેક્ચરિંગ માટે હોય છે, પણ મોટા ભાગના લોકો આઈટીમાં જાય છે. તો ત્યાં પણ એની અસર તો પડવાની. તો કોઈ પણ નેતા પોતાના દેશ માટે જ્યારે નિર્ણય લેતો હોય ત્યારે લાંબા ગાળાનો વિચાર કરી, એની અસરો વિચારી અને પછી નિર્ણય લે. અને નિર્ણય લે અને બધી વિચાર કરીને નિર્ણય લીધો હોય તો એને એ નિર્ણય સંબંધી પાયાની જે જાહેરાતો કરવાની હોય એ બધી એક સાથે કરી દે, જેથી ગૂંચ ના થાય.
હમ હમ
મને આ નિર્ણય જોઈને આપણી નોટબંધી યાદ આવી ગઈ.
હમ
આમ બી આપણા ફ્રાન્ડ મિત્રો તો છે જ બધા.
હમ
તો તમને યાદ હશે કે નોટબંધી જાહેર થઈ ને પછી રોજ એક નવો ફતવો આવતો હતો કે ના આમ નહીં આમ, પછી કે ના આમ નહીં આમ.
હમ હમ
જાહેર શેના માટે કરેલી? પછી રોજ, એટલે એ વખતે એવું કહેવાતું હતું કે ગોલ પોસ્ટ હોય ને, તમારું લક્ષ્યાંક એ રોજ બદલાય છે.
હમ
તમે પુખ્ત વિચાર કરીને, એનો અભ્યાસ કરીને પછી નક્કી કર્યું હોય તો આવું ના થાય.
હમ
એટલે એચ એચ વન બીમાં શું થયું?
હમ
આણે કીધું કે એક લાખ મળશે, બરાબર? તો સરકાર તરફથી કોઈ એવી સ્પષ્ટતા જ નહીં. એટલે પહેલી વાત એવી આવી કે દર વર્ષે એક લાખ, બરાબર?
હા હા, પહેલી વાર.
અચ્છા, દર ક્યાંથી આવી? એટલા માટે આવી કારણ કે સરકારે સ્પષ્ટતા નહોતી કરી.
હમ
પછી બીજી વાત શું આવી? સમાચાર આવ્યા એ વખતે સ્વાભાવિક એચ વન બી વિઝાનું જોગવાઈ એવી છે કે તમે એચ વન બી visa પર Americaમાં હો તો ભારતમાં છૂટથી આવજા કરી શકો.
હમ હમ હમ
કેટલાક લોકો H one B visa holders ભારતમાં આવેલા એ વખતે, તે એવી સ્ટોરીઓ બીબીસી પર ને બીજે બધે આવી કે આજે આણે ડેડલાઇન આપી.
હમ હમ હમ
અચ્છા, આવી જાહેરાતોમાં છે ને ડેડલાઇન પછી કાલથી એવું જ હોય.
હા.
ભાઈ, કાલથી શું કરે? તો પંદર દાડા કે ને આવતા મહિને, આવતા વર્ષે જ લાગુ પડવાનું છે, તો તું જરાક શાંતિ.
હમ હમ
પણ ના, આમાં આખો આશય છે ને એ સુધારા કરતા છાકો પાડવાનો વધારે હોય છે.
હમ
કે નોટબંધી હોય કે આ હોય, કોઈને એવું થાય કે નોટબંધી આમાં શું કરવા લાયા, તો એટલા માટે કે આવા અધકચરા વિચારણા પછી લેવાતા અને એકદમ જાહેર કરી દેવાતા નિર્ણયોના પગલે જે અરાજકતા ઊભી થાય છે, જે અંધાધૂંધી ઊભી થાય, જે સામાન્ય માણસને મુશ્કેલી પડે.
હમ
એટલે જે લોકો અહીંયા એચ વન બી પર હતા ને એમને એવું થયું કે આ તારીખ પહેલા, એટલે એક બે દિવસમાં આપણે પાછા નહીં જતા રહીએ તો આપણે ફરી Americaમાં દાખલ થવા એક લાખ પાઉન્ડ, સોરી, એક લાખ ડોલર આપવા પડશે.
હમ હમ તો એક લાખ ડોલર આપો. હમ
અચ્છા, આપણે એવું માનીએ કે આ વ્યક્તિગત ગૂંચવાડો છે.
હમ
એમેઝોન, ગૂગલ, માઇક્રોસોફ્ટ, આ બધી કંપનીઓએ આ ચક્રમ જેવી જાહેરાત પછી, એટલે ચક્રમ જેવી રીતે કરાયેલી જાહેરાત પછી એડવાઇઝરીઓ જાહેર કરી એમના સ્ટાફ માટે કે હમણાં ઇન્ટરનેશનલ ટ્રાવેલ કરતા નહીં.
હમ હમ અચ્છા.
એનું ગુજરાતી શું થયું કે આ ગાડિયાનું ઠેકાણું નથી.
હમ હમ હમ
સરકારે જ્યારે જાહેરાત કરી ત્યારે આટલું જ કહેવાની જરૂર હતી કે આ ફી દર વર્ષની નથી, વન ટાઈમ છે, અને તમે જ્યારે એ વ્યક્તિ માટે એચ વન બીની પરવાનગી માગો ત્યારની છે.
હમ હમ હમ
અને બીજું, આ ફી અત્યારે જે લોકો એચ વન બી ધારક છે એમને લાગુ નથી પડતી.
હમ
આમાં કયું રોકેટ સાયન્સ હતું? આ બે કેમ સાથે જાહેર ના કરી શકાય? પણ ના કરી.
હમ હમ અને આમાં એક વાત એવી પણ આવે છે કે કાયદા ઘડનારી ત્યાં જે સંસ્થા કહેવાય યુએસ કોંગ્રેસ, એની મંજૂરી નથી મળી અને તેમ છતાં આવી જાહેરાત થઈ ગઈ, એટલે ટેરિફમાં પણ એવું થયું કે ભાઈ
એટલે અમેરિકામાં પ્રમુખ જોડે બહુ સ્વીપિંગ પાવર્સ છે.
અચ્છા.
પછી તમે એને કોર્ટમાં પડકારી શકો અને કોર્ટમાં કદાચ વિરોધમાં જજમેન્ટ આવે પણ ખરું, પણ અમેરિકાના પ્રમુખ જોડે ભારતના વડાપ્રધાન કરતાં પણ વધારે સ્વીપિંગ કહેવાય, વધારે આત્યંતિક કહેવાય એવી સત્તાઓ છે, એટલે એ ઘણું બધું કરી શકે.
હમ
ને બીજું, આમાં મેં કહ્યું એમ આર્થિક સુધાર એ હેતુ નહીં હોય એમ નથી, પણ પહેલો હેતુ ચાંકો પાડવાનો છે.
હમ
બોસ, આપણે એન્ટી ઇમિગ્રન્ટ કહેલું, આપણે કરી બતાવ્યું ને.
હમ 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 હા, અને બીજું કે આમાં ભારતીયોને અસર પડવાની વાત તમે થોડી ઘણી તો કરી, પણ આમાં IT sector છે એક તો.
બિલકુલ.
બીજું એક પોલિટિકલ મુદ્દો એવો પણ છે કે ભાઈ એક સમયે આપણા બહુ બધા લોકોને અહીંયા પાછા મોકલ્યા અને હા, આ હવે બીજો ધક્કો છે ઇન્ડિયન્સને. આપણે વાત થઈ એમ કે ભાઈ સિત્તેર ટકા લાભાર્થી ઇન્ડિયન્સ છે, તો આમાં ભારત પ્રત્યેનું જે વલણ અમેરિકાનું હતું, એટલે આપણે બહુ વિદેશ નીતિને એવું બધું નહીં, પણ એ સાલું આટલા જલ્દી બદલાઈ જાય.
હમ હમ હા હા ના ના જો ના ના આમાં જો આમાં એવું છે કે ભારત પ્રત્યેનું વલણ ને એવું બધું આમ બહુ ના હોય.
હમ ના હોય, અચ્છા.
એ તો આપણા વડાપ્રધાન છે ને, એમને બહુ એવો શોખ છે કે આંતરરાષ્ટ્રીય નેતાઓ એમના મિત્ર છે. એટલે ભાઈ, કોઈ મિત્રાચારી કરવા નથી બેઠા, બધાને પોતપોતાની કોન્સ્ટિટ્યુઅન્સીઓ સાચવવાની, બધા પોતપોતાના દેશના હિતમાં કે સ્વાર્થમાં જે નિર્ણયો લેશે તે લેશે.
હમ
તમે જઈ જઈને બધાને ભેટી આવે એટલે કે બધા ભાઈબંધ થોડા થઈ જાય. એટલે એ ખોટું ખોટો ખ્યાલ ઊભો થયો કે America તો આપણો ખાસ ભાઈબંધ થઈ ગયો, એવું ના હોય યાર.
હમ
અને એવું આપણે તે વખતે બી કહેતા હતા, આ ભાઈ જઈ જઈને ભેટતા હતા ત્યારે બી, કે આવું ભેટા ભેટીથી કશું ના થાય, ઇન્ટરનેશનલ કે વિદેશ નીતિ એ રીતે નક્કી નથી થતી.
હમ હમ
બીજું, આમાં જે વીમનો એટલે સરકારના તરંગનો જે ભાગ છે ને, કે આ જે એક લાખ ડોલરની ફી રાખી છે ને, એમાં એક એવું ક્લોઝ છે કે સરકારને જો લાગે કે આ એચ વન બી માણસ જે આવે છે એચ વન બી પર એ નેશનલ ઇન્ટરેસ્ટમાં છે, તો એ ફી નાબૂદ કરી શકે.
હમ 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 અચ્છા, ઓકે.
તમારે અરજી જોડે એક લાખ ડોલર તો મોકલી જ આપવાના, પણ સરકારને એવું લાગે, હવે સરકારને એવું કયા પવિત્ર સંજોગોમાં લાગે એ ખબર નથી.
હમ હમ હમ
એનું ગુજરાતી શું થયું કે અમે નક્કી કરીએ તો એની ફી માફ કરીશું.
હમ હમ
અને આખી IT industry છે ને અત્યારે બધા ખાન સાહેબો, આપણે જે નામ દઈએ એમેઝોન, ગૂગલ, માઇક્રોસોફ્ટ, ફેસબુકનો મેટા, બધા એપલ, એ બધા ટ્રમ્પની આગળ લાઈન બંધ ઉભેલા છે.
હમ
એ બધા એવા એવા એમની જોડે એટલો બધો પાવર હોવા છતાં એટલા નરમ ઘેંસ થઈને ટ્રમ્પ જેવા એકદમ તુમાખીવાળા માણસની તરંગોને તરંગ લીલાને તાબે થઈને ઊભા છે કે આપણને.
હમ
અને આપણે તમે જે વાત કરી ને કે ભાઈ ભારતની અસર, તો એક તો આ પ્રાથમિક રિએક્શન થઈ ગયું બીજો મુદ્દો એવો છે કે ભારતને એક તો સીધી બે રીતે અસર એવી રીતે કરે કે ધારો કે આપણી ઇન્ફોસિસ છે કે ટીસીએસ છે કે વિપ્રો છે, એવી કંપનીઓ અમેરિકામાં પણ ચાલે છે.
હમ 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 અચ્છા.
આ જ કંપનીઓ અમેરિકામાં, એ લોકો એમના કર્મચારીઓ અમેરિકન લેવાને બદલે અથવા ઓછા અમેરિકન લઈને વધારે પડતા અહીંથી એચ વન બી પર લોકોને બોલાવે છે.
હમ હમ
હવે ટીસીએસ કે ઇન્ફોસિસ અમેરિકામાં ચાલે છે અને એક કર્મચારી એણે લેવો છે, તો અત્યાર સુધી એ એચ વન બી માગે, પંદરસો ડોલર આપે એટલે મળી જાય.
હમ હમ તો મળી જાય, હા.
હવે ચાચા ટ્રમ્પ કહે છે કે એ ધંધો બંધ.
હમ
એટલે તમને ખાલી એક આંકડો આપું કે બે હજાર પચીસમાં જે અપ્રુવ visa થયા એચ વન બી, એમાં એમેઝોનના દસ હજાર હતા, બરાબર છે?
હમ અચ્છા.
માઇક્રોસોફ્ટના પાંચ હજાર છે, મેટાના પાંચ હજાર.
હા હા.
હું એક પાંચ હજાર ઉપર થોડા કે નથી બોલતો, રાઉન્ડ ફિગર કરીને કહું છું.
હમ હમ
એપલના ચાર હજાર છે, બરાબર?
બરાબર.
તો આ બધી પરિસ્થિતિ છે. પણ આપણે જે વધારે, એટલે આ બધી કંપનીઓ હવે આજે થઈ ગયા થઈ ગયા, હવે એ કંપનીઓ આપણા કોઈ માણસને એક લાખ પાઉન્ડ વ્યક્તિ દીઠ, એક લાખ ડોલર વ્યક્તિ દીઠ આપીને બોલાવે એવી સંભાવના બહુ ઘટી ગઈ, સિવાય કે ટ્રમ્પ એમને કહે કે તમને માફ.
હમ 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 હા, ઘટી ગઈ.
હવે ટ્રમ્પ છે તો કંઈ બી કહી શકે.
હમ હમ
આપણો મુદ્દો શું છે કે આ આંકડા સામે ટીસીએસ અમેરિકામાં એની જોડે પંચાવનસો એચ વન બી બે હજાર પચીસમાં અપ્રુવ થયા, બરાબર?
હમ હમ
ઇન્ફોસિસના બે હજાર થયા, એચસીએલ America સત્તરસો થયા.
હમ હમ હમ
તો આ જે ભારતીય કંપનીઓ છે જે ત્યાં આગળ રહી અને એચ વન બી પર ભારતીયોને બોલાવતી હતી.
હમ
અને એક વાત એવી પણ છે કે ભારતીય કંપનીઓ અને અમેરિકાની કંપનીઓ જે IT ક્ષેત્રમાં અમેરિકન માણસને વળતર મળવું જોઈએ, પગાર મળવો જોઈએ, એના કરતાં એકંદરે એચ વન બી પર આવનારાને ઓછો પગાર આપે છે.
હમ અચ્છા. હમ
ભારતના ધોરણ કરતાં બહુ વધારે, પણ અમેરિકાના ધોરણ કરતાં ઓછો.
બહુ વધારે,
આ બધું હું અભ્યાસ અને જે છે એ ટાંકીને બોલું તો પહેલી અસર પડવાની ભારત ભારતની IT કંપનીઓને જે અમેરિકામાં રહીને એચ વન બી visa પર ઓપરેટ કરે છે, જે અહીંથી એચ વન બી visa હોલ્ડર્સને લઈ જાય છે.
હમ હમ હમ
એમણે હવે ઇન્ફોસિસે હવે એક એચ વન બીને લેવો હશે તો કાં તો એક લાખ ડોલર ખર્ચવાની તૈયારી રાખવી પડશે, કાં કોઈ અમેરિકનને લેવો પડશે.
હમ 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 હમ
એવી જ રીતે, કારણ કે એ કંપનીઓ ઉપર રોક લાગી, તો હવે અહીંયાથી જે લોકો કમ્પ્યુટર ભણીને America એચ વન બી પર જવાનું સ્વપ્ન સેવતા હતા, એ લોકોને બી હવે મુશ્કેલી કે એમને કઈ કંપની બોલાવશે એક લાખ ડોલર એમના માટે ખર્ચીને.
હમ હમ
અને આ પોલિસી કોર્ટમાં બીજો કોઈ નિર્ણય આવે ત્યાં સુધી અથવા ઓછામાં ઓછું એકાદ વર્ષ સુધી તો છે. તો અત્યારે જે લોકો ત્યાં America જવા ઉત્સુક કે તૈયાર હોય, એવી રીતે પણ આપણને એક અસર પડે.
એક બીજો સવાલ કે આ અમેરિકાનો દેશ છે, ડુંગર, એ ડુંગર છે, રળિયામણો લાગે છે બધાને આખા વિશ્વભરમાં. એટલે અત્યાર સુધી એની આર્થિક નીતિ ને બધી એવી હતી કે બહુ ઉદાર હતી, લોકોને સમાવિષ્ટ હતી, બહુ બધા લોકો ત્યાં સ્થળાંતરિત થઈને ગયા. ને હવે એ જ America દેશ જે એણે ટ્રમ્પે ચૂંટ્યો અને હવે ત્યાં એવી સંકુચિતતા આવી રહી છે કે હવે લોકોને ન આવવા દેવા, કાં તો અહીંયાથી જે આવેલા છે એમને ત્યાં સેટલ ન થવા દેવા અને હવે પાછા મોકલવા. એટલે આમાં ખાલી પૂછવું એ છે કે આ જે ટ્રમ્પ જેવા નેતાઓ આવે તો એમાં અમેરિકાનું મીડિયા કે લોકો એનો વિરોધ એટલો નથી થતો કે આ પલટાઈ શકાય આખા એને?
ના, એ થાય જ છે, વિરોધ થાય જ છે, પણ અત્યારે દુનિયાભરમાં આ બળ કામ કરી રહ્યું છે.
હમ
દુનિયાભરમાં ગ્લોબલાઇઝેશન પછીના દસ વીસ વર્ષમાં આર્થિક અસમાનતા એટલી બધી વધી છે, પૈસાદારો બહુ જ પૈસાદાર થયા છે અને સામાન્ય લોકો બધું સામાન્ય થયા છે.
હમ હમ
સમસ્યાઓ વધી છે, આર્થિક અસમાનતા વધવાને કારણે સમસ્યાઓ વધી છે.
હમ
સમસ્યાઓ વધી છે તો સમસ્યાનું સાચું નિદાન અને એનો ઉકેલ તમે ઘર આંગણે જોડો ક્યાં ડંખે છે એની એનાલિસિસ, એનું વિશ્લેષણ કરીને સ્વસ્થ ચિત્તે કરી શકો.
હમ હમ
એ લાંબો રસ્તો છે.
હમ હમ
અત્યારે કોઈને એ લાંબો રસ્તો ખપતો નથી. એટલે જે રાઈટ વિંગ, જે જમણેરી છે બધે જ દુનિયાભરમાં, એ લોકોનો કોમન એજન્ડા એ, ચાહે બ્રિટન હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, બધે હમણાં રેલીઓ નીકળી છે એન્ટી ઇમિગ્રન્ટ.
હા. હમ હમ
એ બધાના નેતાઓ બહુ સૌથી ટૂંકો રસ્તો અને સૌથી સહેલો રસ્તો લીધો કે ભાઈ, આપણી બધી સમસ્યાઓનું મૂળ આ ઇમિગ્રન્ટ છે, ઇમિગ્રન્ટને કાઢો.
હમ હમ
એટલે બધા લોકો જે બહારથી આવતા લોકો છે એની વિરોધ, એમને એવું લાગે છે કે ઇમિગ્રન્ટોને કાઢવાથી આપણા દેશમાં સોનાના નળિયા થઈ જશે.
હમ
એ ભ્રમ છે, રાઈટ વિંગે ફેલાવેલો ભ્રમ છે. પણ કારણ કે બધાને બહુ ગમે છે, કારણ કે એમાં વિશ્લેષણ, આત્મચિંતન કરવાનું નથી આવતું.
હમ
મારી મુશ્કેલી માટે તમે જવાબદાર છો એવું હું કહી દઉં એટલે મારે કેટલી નિરાંત, પછી તમારી પાછળ પડી જવાનું.
હમ
એ ધંધો અત્યારે થઈ રહ્યો છે અને એને કારણે બીજી એક આમાં એવી એક બહુ વિલક્ષણ વાત આવે છે કે ભારતને આનાથી બહુ ફાયદો થશે.
અચ્છા. એ
આમાં એવું છે કે ભારતને સાહેબ સાહેબ મૈત્રીના બધા સ્વપ્ન તૂટી જાય તો કોઈક રીતે ફેસ સેવિંગ કરવું પડે.
હમ
તો કે ભારતને કેવી રીતે ફાયદો થશે? તો કે આટલા બધા પ્રતિભાશાળી લોકો America જતા બંધ થઈ જશે.
પાંચ.
આમાં જો એક વસ્તુ આપણે સમજી લઈએ કે અત્યારે જે ત્યાં એચ વન પર છે, એચ વન બી પર, એમાં કોઈ પાછા આવવાના નથી અનલેસ એમને ત્યાંથી કાઢવામાં આવે.
હમ હમ
નવો કાયદો છે, અત્યારે ત્યાં જે લોકો એચ વન બી પર છે એને કોઈ રીતે લાગુ પડતો નથી. એટલે કોઈ એનઆરઆઈ પાછા આવવાના છે ને આમ તે એ બધું ગમત માટે ઠીક છે, એ કોઈ આ હવે પછી જે જશે એચ વન બી પર એને જ લાગુ પડે છે. પણ એટલે હવે મુદ્દો એ છે કે એ લોકો અહીંથી નહીં જાય તો એ અમેરિકામાં જઈને જે કરવાના હતા, અમેરિકાને મહાન બનાવવાના હતા, એને બદલે હવે એ જ લોકો ભારતને મહાન બનાવશે.
હમ હમ
આવું સરળીકરણ કરનારા લોકો એ ભૂલી જાય છે કે એ લોકો અમેરિકાની સિસ્ટમમાં, અમેરિકાના વાતાવરણમાં, અમેરિકન અમેરિકન કંપનીઓ ઊભા કરેલા વાતાવરણમાં જઈ અને એમાં પોતાનું પ્રદાન કરે છે, એટલે એ દીપી ઉઠે છે.
હમ હમ એક્ઝેક્ટલી.
એમની એકલી આવડત અહીંયા ગાડી વાતાવરણ, અહીંયા આપણે શું વાતાવરણ છે?
હમ
નથી સંશોધનનું વાતાવરણ, નથી ખુલ્લાશ, નથી જીવન સીધી રીતે જીવવાનું કોઈ પેલું તમે સીધી રીતે જીવી ના શકો.
હમ
કાલે ઉઠીને કોઈ તમારા ગામનું નામ બદલી નાખે, કોઈને તરંગ તુક્કો આવે તો બરાબર.
હમ
તો અહીંયાનું જે વાતાવરણ છે, એટલે આ એક છે ને આપણે તદ્દન પેલું સેલ્ફ સર્વિંગ કહેવાય ને, તમાચો મારીને ગાલ લાલ રાખવાની વાત, કે એ બધા ત્યાં નહીં જાય ને એટલે ભારતનો ઉદ્ધાર થશે.
હમ
એટલે એવું ના હોય, ભારતનો ઉદ્ધાર એટલા આટલા લોકોથી ના થાય. એના માટે તમારે એ લોકોની પ્રતિભાને અનુરૂપ એ પ્રતિભા પોસાય અને ખીલે એના માટેનું વાતાવરણ ઊભું કરો ને તો ભારતને ફાયદો થાય.
હમ હમ
અને તો એકલા IT વાળા નહીં, બધાને ફાયદો થાય. તો એવું IT વાળા સિવાય અત્યાર સુધી તમને કરતા કોણ રોકતું હતું?
હમ અને છેલ્લો સવાલ એવો ઉર્વિશભાઈ કે અત્યારે આ ટ્રમ્પ કે જે કે બીજા રાઇટ વિંગ એ બધાના રોજ નિવેદનો આવે છે, રોજ એ લોકો કશું ને કશું જાહેરાત કરે છે. આ પંદર વીસ વર્ષ પહેલાંનું તમે મીડિયા જોયું હશે તો એમાં એ પ્રકારના આવા નિવેદનો આવતા હતા કોઈ જે હતા એમના કે ભાઈ એવું નહોતું એ વખતે? આ ડે ટુ ડે તમને અસહજ કરી દે.
નહીં છે ને હા એ એટલે ના, એટલે હું તમને કહું કે એ છે ને આખી ન્યૂઝની એક સાયકલ હોય કે ભાઈ પહેલા વીસ વર્ષ પહેલા ન્યૂઝની સાયકલ કેવી હોય તો કે ભાઈ તમે આજે છાપું વાંચ્યું એટલે તમને સમાચાર મળ્યા સવારે, પછી સાંજે તમે દૂરદર્શન પર સમાચાર જોયા એટલે તમને વચમાં કંઈક થયું હોય તો સમાચાર મળ્યા, ભાઈ બીજા દિવસે છાપું આવ્યું.
અચ્છા. હમ હમ એક્ઝેક્ટલી.
તમારી આ સાયકલ હતી. ભાઈ સમાચાર આટલા જ હોય, સમાચાર કે ટ્વેન્ટી ફોર બાય સેવન ના હોય.
હમ હમ અચ્છા.
એટલે પહેલા તો ટેલિવિઝને ટ્વેન્ટી ફોર બાય સેવનનો આખો ધંધો ઊભો કર્યો કે સમાચાર લાવો, નથી તો ઊભા કરો, કે બિલાડી ભરાઈ ગઈ ગોખલામને નીકળતી નથી ને કંઈ બી એમ, બરાબર છે?
હમ હમ
પણ સમાચાર ઊભા કરો. અને પછી આ રાઈટ વિંગનો રાઈઝ થયો.
હમ
એટલે એમને શું થયું, પહેલા એવું હતું કે તમારે એક કટોકટીમાંથી, એક ક્રાઇસિસમાંથી નીકળવું હોય તો કશોક રસ્તો બતાવવો પડે, કશીક આશા આપવી પડે.
હમ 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 હમ
અહીંયા એવું થયું કે એક ક્રાઇસિસમાંથી કાઢવા છે, બીજી મોટી ઊભી કરો.
હમ હમ.
અને પછી તો IT cell આપણે ત્યાં જે પ્રવૃત્ત થયું ને ટ્રમ્પને ત્યાં બી જોરદાર છે. એટલે તો દિવસમાં ત્રણ વાર ડૉક્ટરે કહ્યું હોય ને કે જમ્યા પછી એક એક ફેક ન્યૂઝ તમારે કન્ઝ્યુમ કરવાનો તો તબિયત સારી રહેશે.
અચ્છા.
એટલે દિવસભરમાં એ જે આખું પ્રચાર તંત્ર ઊભું થયું જૂઠાણા ફેલાવવાનું રાઈટ વિંગના, જે જેનું જેનું એક પરિણામ આ એચ વન બી વાળો નિર્ણય છે કે ભાઈ આ એચ આ લોકો ખરાબ છે, આ લોકો ખરાબ છે, આ લોકો જ બધી સમસ્યાનું મૂળ છે, આપણે તો મહાન હતા ને આપણે તો મહાન થવું છે.
હમ. હમ.
તો ભાઈ આપણે મહાન હતા તો તમારી મહાનતાની જ પોલિસી છે. જે જોયો નથી અને જેના ઐતિહાસિક આધારો નથી એવા ભૂતકાળમાં, એવા સુવર્ણકાળમાં જતા રહેવું, આ આખો ધંધો છે.
હમ. હમ.
એટલે હવે આજે twenty four by seven I T cell, social media, એના લીધે સતત તમે લોકોને ઉશ્કેરાટમાં રાખો એ આખો કાર્યક્રમ બની ગયો છે.
હમ.
અને એમાં સમાચારના મુદ્દા તો ભાગ્યે જ આવે છે.
હમ. તો આ હતી ઉર્વિશભાઈ સાથે મુદ્દાસરની ચર્ચા. સમયાંતરે અમે આ આ પ્રકારના કાર્યક્રમો તમારી સમક્ષ લેતા આવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.